ડીસામાં અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી, શોભાયાત્રામાં ઉમટ્યો માનવ મહેરામણ. ડીસા ખાતે હિન્દુ ધર્મ, કલા અને સંસ્કૃતિના સંરક્ષક તથા કુશળ શાસક દેવી અહલ્યા હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ડીસા નગરપાલિકા દ્વારા એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો અને રાજકીય આગેવાનો ઉત્સાહભેર જોડાયા હતા. આ શોભાયાત્રા ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, ડીસા ભાજપ શહેર પ્રમુખ વર્ષાબેન પટેલ, પ્રકાશભાઈ ઠાકોર સહિત અનેક ભાજપના નેતાઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં બાબા રામદેવ પીર મંદિર, શિવનગર ચાર રસ્તાથી પ્રારંભ થઈ હતી. આ શોભાયાત્રા મેલડી માતાના મંદિર થઈને લેખરાજ ચાર રસ્તા સુધી પહોંચી હતી. દેવી અહલ્યા હોલકરજીના જયઘોષ સાથે નીકળેલી આ ભવ્ય શોભાયાત્રાનું રસ્તામાં અનેક લોકોએ ફૂલોથી સ્વાગત કર્યું હતું, જે દર્શાવે છે કે નગરજનોમાં દેવી અહલ્યા પ્રત્યે કેટલી શ્રદ્ધા છે અને આદર છે. આ શોભાયાત્રા અહલ્યાબાઈ હોલકરજીના આદર્શો અને કાર્યોને યાદ કરવા તથા તેમના વારસાને જીવંત રાખવા માટે એક પ્રેરણાદાયી પહેલ બની રહી હતી.
નમસ્કાર. આજે ડીસા ખાતે અ, અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળવામાં આવી હતી. આ શોભાયાત્રાની અંદર ડીસા અને તાલુકાના અ, કાર્યકર્તાઓ, અ, હોદ્દેદારો અને સર્વ નગરજનો ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં અ, હાજરી આપી અને અહલ્યાબાઈ શું હતા એ આખા નગરજનોને ખબર પડે કે એમનું વ્યક્તિત્વ શું હતું, એમને કેવા કાર્યો કર્યા હતા, એ માટે.